રાજકોટ ગુજર ક્ષત્રિય કડિયા કાઠિયાવાડ સમાજ દ્વારા દ્વિતીય શાહી સમૂહલગ્ન સમારોહ યોજાયો, જેમાં નવ દંપતીએ પ્રભુતામાં પગલાં માંડ્યા.
જય હિન્દ, વંદે માતરમ. હું ભરત કનૈયાલાલ ટાંક, ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ અમરેલી પ્રમુખ અને ભગીરથ મહાસંમેલનના પ્રણેતા સાથે આજે ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન કાઠિયાવાડ યુવા સંગઠનના પ્રમુખ હાર્દિકભાઈ ટાંક અને એની તમામ ટીમ દ્વારા દ્વિતીય સમૂહ સમૂહ લગ્નનું આયોજન, શાહી સમૂહ લગ્નનું આયોજન થયું છે. એમાં અમારા રાજકોટ મુકામે હિન્દુસ્તાન અને ગુજરાતની ગામે ગામ પધારેલા પ્રમુખો, આગેવાનો, ખાસ કરીને અમારા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ જુનાગઢથી પધારેલ જે કે ચાવડા સાહેબ, જે ભાજપ ઓબીસી મોરચામાં ઉભા ઉપાધ્યક્ષ તરીકે પદવી સ્થાન ગ્રહણ કરી રહ્યા છે, તો એમને બી ખૂબ ખૂબ આવકાર્ય છે. અને આ સમૂહ લગ્નમાં અમારા રાજકોટના તમામ આઠથી દસ હજાર જ્ઞાતિજનોની હાજરીમાં શાહી ભવ્ય સમૂહ લગ્નોત્સવનું આયોજન થયું છે. એ માટે તમામ ટીમ, તમામ આયોજકો અને અમારા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના પ્રમુખ શ્રી પરમાર સાહેબ અને એ તમામ ટીમને ખૂબ ખૂબ અભિનંદન. અને આવા જ ભવિષ્યના આવતા વર્ષે બી આનીથી ભવ્યોત્સવ મોટો કાર્યક્રમ સમૂહ લગ્નનો યોજાવા જઈ રહ્યો છે, તો તમામને ખૂબ ખૂબ અભિનંદન અને તમામ મીડિયાઓને બી ખૂબ ખૂબ અભિનંદન અને એમનો સાથ સહકાર આવી રીતે જ મળતો રહે એવી આશા સાથે જય હિન્દ, વંદે માતરમ, જય જય ગરવી ગુજરાત.
અટાણ લગીને કેટલા સમૂહ લગ્ન, કેટલી દીકરીઓના સમૂહ લગ્ન છે અટાણે?
આજે જે સમૂહ લગ્ન છે એમાં આઠ નવ દંપતીઓ જોડાઈ રહ્યા છે. ગયા વર્ષે છ હતા અને આવતી વર્ષે એકાવન સમૂહ લગ્ન થવા જઈ રહ્યા છે. તો એ તમામને ખૂબ ખૂબ આવકાર્ય છે. અને ગુજરાતની અંદર ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના ગામે ગામ, જે અમારું સુરત છે, સાવરકુંડલા છે, મહુવા વિસ્તાર છે, જુનાગઢ છે, રાજકોટ, અમરેલી, ભાવનગર, મહુવા વિસ્તાર, સાવરકુંડલા, એમ થઈને કમસે કમ સાતસોથી આઠસો દીકરીઓ અમારા ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજની નવ દંપતીઓ સમૂહ લગ્નમાં જોડાય છે.
જુનાગઢ, અમરેલી, સાવરકુંડલા,
એ તમામને બી ખૂબ ખૂબ અભિનંદન, શુભકામનાઓ.
અટાણે કેટલા સમૂહ લગ્ન કરેલા છે, કેટલામો છે આ?
આજ આજે આજે જે છે, આજે દ્વિતીય સમૂહ લગ્ન અમારું ગુર્જર ક્ષત્રિય યુવા સંગઠન કાઠિયાવાડ યુવા સંગઠન દ્વારા યોજાયું છે અને આ દ્વિતીય સમૂહ લગ્નમાં આઠ નવ દંપતીઓ જોડાયા છે.
આ બીજો.
કેવી દીકરીઓ છે કે તમે અટાણે સમૂહ લગ્નની અંદર તમે
જે આ અમારા સમાજના જ સમૂહ લગ્ન હોવાથી જે ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજના જે અમારો નાનો સમાજ, નાનો વર્ગ જે હોય, જે પહોંચી ન શકતા હોય, એ તમામ દીકરીઓને હર હંમેશા આવકારીએ છીએ. અને આ એ તમામની માટે અમારું ગુર્જર ક્ષત્રિય કડિયા સમાજ યુવા સંગઠન કાઠિયાવાડ યુવા સંગઠન આ આયોજન કરી રહ્યું છે અને દર વર્ષે બહોળી સંખ્યામાં આવી જ રીતે ભેગા થતા રહેશું અને કરતા રહેશું.
આશીષભાઈ શિયાળી, માનનીય મહોદય આશીષભાઈ શિયાળી પધારે છે.
કચ્છની પ્રજાનું માનીતું અને કચ્છની પ્રજાના સાથ, સહકાર અને પ્રેમથી સાકાર થયેલું એલબી મોલ, એટલે કે લુગડા બજાર ફેમિલી શોરૂમ. અમારું address: Bhuj branch, Anam ring road, Bhuj, Kutch. Mobile number eight nine eight zero four one three five three seven. Mandvi branch, Nandanvan society, Mandvi Bhuj highway, market યાર્ડની બાજુમાં, Mandvi, Kutch. Mobile number six three five three six nine double five one four. નોંધ: રવિવારે આખો દિવસ શોરૂમ ખુલ્લો રહેશે.